પોર્ટુગલમાં વાવાઝોડાથી ભારે વિનાશ, ૩ લોકોએ જીવ ગુમાવ્યા, લાખો લોકો થયા વીજળી વિહોણા. ક્રિસ્ટીન વાવાઝોડું હવે સ્પેન તરફ આગળ વધ્યું. યુરોપિયન દેશ પોર્ટુગલમાં ભીષણ ક્રિસ્ટીન વાવાઝોડાએ ભારે તબાહી મચાવી છે. મધ્ય અને ઉત્તર પોર્ટુગલમાં ત્રાટકેલા આ શક્તિશાળી તોફાનને કારણે અત્યાર સુધીમાં ઓછામાં ઓછા ૩ લોકોના મોત થયા હોવાના અહેવાલ છે. વાવાઝોડાની તીવ્રતા એટલી પ્રચંડ હતી કે 8 લાખથી વધુ રહીશોને વીજળી વગર રહેવાની ફરજ પડી છે. પ્રચંડ પવન અને ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં જનજીવન સંપૂર્ણપણે ખોરવાઈ ગયું છે ને વહીવટી તંત્ર દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં રાહત કામગીરી તેજ કરવામાં આવી છે. ક્રિસ્ટીન વાવાઝોડાએ તેના માર્ગમાં આવતી અનેક મિલકતોને નુકસાન પહોંચાડ્યું છે. સેંકડો વૃક્ષો ધરાશયી થયા છે અને રહેણાંક મકાનોની છતો ઉડી જવાના કિસ્સાઓ સામે આવ્યા છે. રસ્તાઓ પર ઝાડ અને વીજ થાંભલા પડવાને કારણે માર્ગ વ્યવહાર થંભી ગયો છે, જ્યારે રેલવે ટ્રેક પર પાણી ભરાવાને કારણે રેલ સેવાઓ પણ ગંભીર રીતે પ્રભાવિત થઈ છે. પોર્ટુગલના દરિયાકાંઠાના વિસ્તારોમાં ઊંચા મોજા ઉછળતા હોવાથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. પોર્ટુગલમાં વિનાશ વેર્યા બાદ હવે આ વાવાઝોડું સ્પેન તરફ આગળ વધી રહ્યું છે, જેને પગલે પાડોશી દેશ સ્પેનમાં પણ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પોર્ટુગલની સરકાર દ્વારા અસરગ્રસ્ત માટે કામચલાઉ આશ્રય સ્થાનો બનાવવામાં આવ્યા છે અને વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવા માટે યુદ્ધના ધોરણે કામગીરી ચાલી રહી છે. હવામાન વિભાગે હજુ પણ આગામી 24 કલાક સાવચેત રહેવાની ચેતવણી આપી છે, કારણ કે વાવાઝોડાની અસરને લીધે હજુ પણ પવનની ગતિ વધુ રહેવાની શક્યતા છે.